એમ થાય કે અડધેથી ઘેર પાછું વળી જાવ, મારે તો માથે ઓઢવું પડ્યું. સરસ મજાની હે નહીં હાલે. જય માતાજી, રામ રામ બધાને. તો માતાજી હવનો હારો કરે ને બધાને આજે નિર્ભર રાખે એવી શુભેચ્છા આપું છું. તો આજે જો આપણે તૈયાર મસ્ત થઈ ગયા છીએ ને આજે આપણે જવાનું છે મોવા. તો મોવા જઈએ છીએ. તો આજે રજા છે, તો આજે આપણે જવાનું છે સથરા. તો સથરા હાટે જઈએ ને બાપા પાસે આંટો મારી આવીએ, કેમ કે રજા હોય ને તો બીજે કાંઈ જવું નહીં હાર લાગતું અમને. અમારા બા પાસે આંટો મારવા જવું હાર લાગે. કા સંદીપ? હે સંદીપ?
હા, જવું જ પડે ને. તો જય માતાજીના રામ રામ ફેમિલીને. તો આપણે જઈએ છીએ ઘરે
સથરા
એટલે મહુવા.
મોવા જઈએ છીએ અમારી ઘરે. તો ફેમિલી સાથે એક દી રહી આવીએ ને આંટો મારી આવીએ. તો બધા બ્લોગમાં બન્યા રહેજો, તમને બધાને મજા આવશે. ને જો તમને આ વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ પ્લીઝ કરી દેજો. મારા પપ્પાની અહીંયા છે. પપ્પા અમે જઈએ હો. પરેશભાઈ હવે જઈએ? હા, હવે નહીં આવીએ તો હાલશે નહીં? હવે નહીં આવીએ તો હાલશે નહીં? હે નહીં હાલે? તો હવે જઈએ હટે હટ ને પછી વહી આવશું પાછા. હા પરેશભાઈ? હા, તો હવે આજ રજા છે તો હું આપણે આંટો મારવા જવું છે. તો હવે આંટો મારવા જઈ ઘરે. કે તડકો છે ફૂલ ને તરસ લાગી છે ને સંદીપને ચા ને એવું બધું પીવું છે. તો ગયા છે દુકાને, તો ક્યાંક હોટલ છે, તો ચા પાણી એવું પી લઈ. કા સંદીપ, ચા પાણી પીવું ને? હા, ક્રંચી નથી ખાવી. શ્રીનાથ ભગવાનની જો કેટલી સરસ મજાની ચિત્ર છે, મસ્ત લાગે. હે ક્રીમ વાળું છે, લઈ લો ને. તો આપણે ખાવાનું છે બિસ્કિટ. તો આપણે ક્રંચી ને એવું કાંઈ ખાવાનું નથી. વાહ, સરસ મજાનો જો પવન આવે છે, આમ સાયા છે ને એટલે પવન આવે, નકર તો તડકો લાગે છે, કેમ કે તડકો જ થઈ ગયો છે ફૂલ. જો અહીંયા છે ટોલ નાકું, તો ટોલ નાકાની બાજુમાં જ હોટલ છે, તો ના ઊભા રહી ગયા છે. તો સંદીપ બધું લેવા ગયા છે, લઈને આવે પછી નાસ્તો પાણી કરી લઈએ. સંદીપે લીધી છે ક્રંચી ને આવું કાંઈક બિસ્કિટ લીધું છે. લઈ લીધું? લઈ લીધું એવું છે. એવા તો આવા લાવ્યા છે બિસ્કિટ.
ચાલો ફેમિલી બધા નાસ્તો કરવા ક્રંચી ને એવું બધું.
નાસ્તા પાણી કરી લીધા છે ને હવે જાવું છે
હવે ભાગવાનું હોય ને મોડું થઈ જાય આપણે.
એટલે કહો ને વાગી કેટલા ગયા છે? 3 ને માથે થઈ ગયા એવું.
3:30 જેવું થઈ ગયું. 3:30 થઈ ગયું.
તો વાગી ગયા છે 3:30. તો હવે હટાહટ જાય, નકર ઘેર પોગશે ને તો દિયાતમી જાહે. તો જઈ કા સંદીપ તડકો બહુ લાગ્યો હો.
હા ભાઈ, પાછો છે ને અહીંયા આંખ ને
એટલે તો કહો હા બફાઈ જાય એવો ફેમિલી તડકો છે ને. હવે આમ જાવ છે એમ નીકળતે નીકળાય ગયું એવું છે બધું અટાણે. ને કા સવારમાં વહેલા હેર જવાય કા હાજકનું જવાય, કેમ લાગે? તો અને એમાંય ધૂળ ને એવું બધું ઉડે. અરે
આપણે બરાબર એમાં હું છે બરાબર માથે તડકો જ લીધો.
હા, થાય કે નથી જવું એવું થાય, એમ થાય કે અડધેથી ઘેર પાછું વળી જાવ. હે સંદીપ, તડકો એવો છે, હા તાપોટી જાય એમ એટલો તડકો છે. હવે જઈએ ધીમે ધીમે પોરા ખાતા ખાતા જઈએ. સંદીપ બે તો ચશ્મા ચડાવી લીધા છે, કેમ કે ધૂળ એ બહુ ઉડે કા. ઓહો હો હો, કેવી ધૂળ ઉડે, મારે તો આમ માથે ઓઢવું પડશે સંદીપ.
ઓ આમ તો આંખ ના ઓઢી.
અરે આંખ ને ઉગડ, મારે તો માથે ઓઢવું પડ્યું, એકલી ધૂળ જ ઉડે. હે સંદીપ?
મેં આમ તો મેં નાખરો ટાંકી દીધો, સાહ ને લેવા તો એટલે જોઈને ગોળા જોઈ
હા હા, ધૂળે જ ઉડે છે એટલે આજ તો.
તો પગી જશે ને દયા કે મારે મકાઈ ખાવી ડોડો, તો આપણે ડોડો ખાવા ઊભા રહ્યા છીએ. તો આપણને આપે છે ડોડો.
હા એટલે
તો ફેમિલી અહીંયા આપણે ડોડા ખાવા ઊભા રહી ગયા કા દયા?
હા, આમાં જરાક મીઠું ને એવું લગાડ. ડોડો ખાવો છે તો ડોડો ખાઈ કા.
તો દયા કે આપણે ખાવા છે બાફેલો ડોડો, તો હવે આપણે ઊભા રહી ગયા બાફેલો ડોડો ખાવા કા દયા?
જો કેટલા સરસ મજાના છે એના માડી જો અહીંયા રેકડી અત્યારે કેવા ડોડા બફાઈ જો કા.
અહીંયા ને અહીંયા તો કેવો ઓલો બની નાળો ઊંચો જોવા ફેમિલી. હજી તો આ ચાલુ નહીં થયું, બાકી ચાલુ થાય પછી તો અહીંયા નીચે નહીં આવવાનું રહે, ઉપર ને ઉપર જ હાલવાનું રહે કા દયા?
આયો.
તો આપણે આવી ગયો છે ડોડો, કેમ કે આખો ખૂટે એમ નતો, તો દયા કે મારે આખો ને ખાવો, અડધો અડધો બે એમ ખાઈ કા દયા?
હા, દાદા ને હવે વેચતા દાદા એવું છે લે બસારા. પેલા ફેમિલી અમે છે ને અમાર લગ્ન થઈ ગયા ને તો એ દાદા બહુ વેચતા એવું.
હા
હા હા, ના વેચતા, તમે બહુ ખાતા કા સંદીપ?
હા.
જો આપણે લઈ લીધો છે ડોડો, સરસ મજાનો,
હમ. ચાલો ફેમિલી બધાય ડોડો ખાવા.
મસ્ત છે પણ સરસ મજાનો લાગે એમ કેમ પણ આ મજા આવે કા.
હમ. હા હા, મજા આવે ગરમા ગરમ.
નાસ્તા પાણી કરી લીધા છે, હવે ડાયરેક્ટ ઘરે કા.
અરે મજા આવી ગયો, તીખો ખાટો મીઠો ગરમ ને મજા આવી ગઈ મકાઈ ખાવાની.
હા, તો મજા આવી ગઈ.
ક્યાં દઈએ ગરમા ગરમ એટલે મજા આવે ઘરે ખાવાની.
તો હવે જઈ ઘરે ડાયરેક્ટ. એટલે પેલા તો મવા તો જવું છે ને, મવા વગર તો ઘેર નહીં જવાય.
હલો પતિક કેદું નો કે આટો મારો આવો, આટો મારો આવો.
હા.
કે પતિક પાસે આટો મારો આવું છે કે આજે કે કારખાને છે ને રજા, કે પતિક પાસે આટો મારીએ. મેં કે તો જઈ આવીએ, પતિક ને મજા આવે ને દયા ને મજા આવે.
પતિક ને મારા બાપા હે બધાની બહુ કોમેન્ટ હોય કે એ તમારા મમ્મી છે કે હાહુ, તો એ મારા સાસુ હતા, એ મારા મમ્મી મારા બા છે, એટલે મને મારા બા મને બહુ જ વાલા છે.
હા હા.
તો હવે જઈએ ડાયરેક્ટ ઘરે.
આપણે આવી ગયા છીએ ઘરે. પતિકભાઈ અમારે કીવના વાટ જોતા હતો. પતિકભાઈ મારી પાસે હવે ખતો નથી ખોલા મળી. હે પતિકભાઈ, ઉતર આ લેઠો ઉતર. એને મારીને મૂકતો જ નથી. એને ઓલી એને ફેમિલી ઓલી રૂમમાં જવું છે. એ અમારી રૂમ છે કે નહીં, એ રૂમ એની ફેવરેટ છે. તો ક્યાં જવું બેટા તારે? જો જો એની રૂમમાં જવું. મારા બા ને બેઠા કબા.
કાં જાવ? ના જાવ, ના જાવ એમ જો.
તો ફેમિલી આપણે આવી જશે ઘરે અને પ્રતિકભાઈને તો હવે રૂમમાં જવું છે.
હમ
તો હવે ઘડીક કમીને બારણું ખોલીએ પછી જાય રૂમમાં.
હમ હા,
કા તો લે લે લે, હું બટા, હું પ્રતિક, હું બટા ક્યાં જવું તારે?
ના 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 જાવ. વો વો ઘર જાવ, ઘેર.
ક્યાં જવું? એને ઓલી રૂમમાં જવું.
હા, બાવણું ખોલો, જાવ.
પ્રતિક તને બટા મારે વગર હાલ લાગતું? હે માર દીકો, હાલ લાગતું બટા?
જા, મારા પતુભાઈ બેઠા, મારા બા બેઠા. બા હારું છે ને તમને?
હા.
હા, તો આ મારા બા છે ને અમે બધા બેઠા. કા ભાઈ, કા
પ્રતિકને કીધું ને ફોનમાં એમ કહેતો આવો નહીં એમ કે બટા, કે તારે આવું અમારે બટા, તારે અમારે આવું મારા દીકરાને.
હે હે હે, હજી વિચાર કરે કા ભાઈ, વિચાર કરે હે, કોઈ પાસે જાતો નહીં.
જો આ તારો આ પ્રતિક, આ તારો અહીંયા ફોન મારા મામાનો ચાલુ છે.
નવો ઈ કઈ હમું જોવે?
મારે પણ વિડીયો કોલ છે ને મારા પતુભાઈ જાવ, કોઈ સામું જોઈ નહીં.
ઈ હમું ન જોવે જવો. લે. કેમ? <laughs>
રમે.
કેમ હાથો થઈ ગયો?
તો ફેમિલી જો અટાણે તો ઘેર પગી ગયા છે અને બેઠા છીએ. હું પૂજાબેન તમે કરો ખાઓ. ઓહો, કટક બટક છે કે? હા, જાઓ કટક બટક લાવ્યા છે. કેવા નહીં રે એમાં કટક બટક ઓલા હતા એને જેવા છે કે? હા, સિંગ ભજીયા જેવા નહીં રે કા? કેમ ભણવામાં સારું છે ને? હા, તમારે પૂજાબેન અહીંયા ખાય છે જે કટક બટક એટલે ભાગ ખાય છે. આ સંદીપ શું કરો?
ઘડીક લંબાઈ વધો હવે.
એવું છે? હો બા, જો અહીંયા અમારો પતિકભાઈ શું લેવા છે? તમારા ભજીયા લેવા છે કા ભાઈ? ખાવ ખાવ છોકરાઓ. જો અહીંયા બધા બેઠા છે, અમારા પૂજાબેન નાસ્તો કરે છે.
બિસ્કીટ આવું? બિસ્કીટ આપો ને.
દેતો એને બિસ્કિટ ને સંદીપ ફોનમાં જોઈ છે. તો પૂજાબેન ને જો બધા બેઠા છે.
હાલો કટક બટક ખાવા.
હા, ઘેર આવીને વધારે મજા આવી ગઈ છે, કેમ કે ફેમિલી સાથે હોય તો વધારે મજા આવે ને ખૂબ જ આનંદ આવી ગયો છે ને અહીંયા બધાને બહુ મજા આવી ગઈ છે આંટો મારવા આવ્યાથી. તો બસ હવે આજનો વિડીયો કાંઈક અહીંયા સુધી હતો. તમને આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર કહેજો ને વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને.